નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે આપણે ચોમાસા પાકની અંદર કપાસ વાવતા હોય, મગફળી વાવતા વાવતા હોય અથવા તો સોયાબીન વાવતા હોય અથવા તો બીજા કોઈ પણ પ્રકારના જે શાકભાજીને લગતા ચોમાસું પાક છે તેની અંદર આપણે ચોમાસામાં વાવણી કરતા હોય છે. તો આજે આપણે વાત કરીશું કે વાવણી સમયે અથવા તો વાવણી થયા પછી આપણે કયું સોએ સો ટકા જે રિઝલ્ટવાળું ખાતર છે તે નાખવાથી આપણો છોડનો સારો એવો વિકાસ થાય છે. વિકાસની સાથે સાથે આપણને સારું એવું ઉત્પાદન મળે છે, જેના લીધે ઉત્પાદન સારું એવું મળવાના લીધે આપણે જે બજારમાં યોગ્ય ભાવ પણ મળે છે. તો આપણે આજે સરસ મજાની વાત કરવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો. અને જે ખેડૂત મિત્રો આ વીડિયો જોતા હોય તો નીચે જે લાઇક કરવાનું બટન છે તેની ઉપર લાઇક કરી અને અમારા વિડીયોને તમે લાઇક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જે આ ખાતર છે તેનું નામ છે હુમિક એસિડ, જે અઠ્ઠાણું ટકા બજારની અંદર અવેલેબલ છે. વાત કરીએ તો કે જે આપણે જે ચોમાસું પાકની અંદર આપણે વાત કરીએ તો કે કપાસ છે અથવા તો મગફળી છે તેનો વિકાસ માટે આપણે જે પોષક તત્વોની જરૂર પડતી હોય, જેવી રીતના આપણે વાત કરીએ તો કે માણસને શક્તિ માટે ખાવાની જરૂર પડે છે, તેવી રીતના છોડને નાનેથી મોટો થવા માટે જે પોષક તત્વોની જરૂર પડતી હોય છે. પરંતુ જે જે છોડ હોય છે તેને જમીનની અંદર યોગ્ય પોષક તત્વો મળવાના ના કારણે તેનો યોગ્ય વિકાસ થતો નથી. તો તે માટે આપણે હુમિક એસિડને આપણે પાયાના ખાતર તરીકે અથવા તો જે આપણો છોડ ઉગી ગયો હોય ત્યાર પછી તેને આપણે નાખવાથી જે આ જે દસથી પંદર પ્રકારના જે પોષક તત્વો છે તે આપણને છોડને મળી રહે છે, જેના લીધે તેનો વિકાસ સારો એવો થાય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે આ જે હુમિક એસિડ છે જે તેનાથી આપણને શું શું ફાયદા થઈ શકે આપણે જમીનની અંદર. તો કે જ્યારે આપણે જમીનની અંદર આ હુમિક એસિડ નાખીએ છીએ ત્યારે આપણી જમીન છે તે એકદમ પોચી બની જાય છે અથવા તો ભરભરાવ થઈ જાય છે. પોચી બનવાને કારણે જે અળસિયા છે તેને જે સરખી રીતના સરકી શકે છે, જેના લીધે આપણી જમીન અળસિયાના લીધે પણ પોચી થાય છે અને સાથે સાથે આ હુમિક એસિડ નાખવાના કારણે પણ પોચી થાય છે. જેના લીધે જે નાનો છોડ હોય ત્યારે તેના મૂળ હોય છે તે એકદમ તંતુ અથવા તો જે દોરા જે હાવ પતલા હોય છે, જેના લીધે જે તંતુ મૂળ હોય છે તે જમીન પોચી હોવાના કારણે જેનો વિકાસ સારો એવો થાય છે. અને ત્યાર પછી બીજી વાત કરીએ તો કે જે આપણો છોડ છે તેને લીલો છમ રાખે છે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે આ જે હુમિક એસિડ છે તેને આપણે બજારમાં કઈ રીતના લઈ શકીએ અથવા તો કેટલી માત્રામાં તેનો આપણે ઉપયોગ કરી શકીએ તે વિશે વાત કરીએ તો કે જ્યારે તમારે હુમિક એસિડ જો તમારે જોઈતું હોય તો તમે મોબાઈલની સ્ક્રીન ઉપર નંબર જોવો છો તેની ઉપર કોન્ટેક્ટ કરી અને તમે યોગ્ય માહિતી મેળવી શકશો ક્યાં મળશે. અને આ હુમિક એસિડની જે કિંમત છે તે વન કેજીની અથવા તો એક કિલોગ્રામની દોઢસો રૂપિયા છે. તો તમે યોગ્ય કોન્ટેક કરી અથવા તો તમારે જેટલું જોઈતું હોય ગમે તે જગ્યાએથી તેનો તમે ઓર્ડર કરી શકો છો, ગુજરાતમાં ગમે ત્યાં આ. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે જે હુમિક એસિડની કેટલી માત્રામાં આપણે નાખવું જોઈએ, તો કે જ્યારે આપણે ખાતર સાથે નાખવું હોય તો એક એકરની અંદર અથવા તો બેથી અઢી વીઘાની અંદર આપણે જે એક કિલોગ્રામ હુમિક એસિડને આપણે એટલું નાખી શકીએ છીએ. ત્યાર પછી આપણે પાણી સાથે જો એને પાવવું હોય તો એક અઢી અઢીથી ત્રણ વીઘાની અંદર આપણે એક કિલોગ્રામ પાણી સાથે આપી શકીએ છીએ. અને ત્યાર પછી આપણે જો દવા છાંટવાના પંપની વાત કરીએ તો કે પંદર લીટરના પાણીના પંપની અંદર આપણે ત્રીસ ગ્રામ હુમિક એસિડ જે પાવડર સ્વરૂપમાં આવે છે તેની અંદર આપણે નાખી અને ત્યાર પછી તેનો છંટકાવ આપણે ઉપર કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતા જે પાયાના ખાતર અથવા તો જે આપણે છોડ ઉગી ગયા પછી પણ જો તેનો નાખવામાં આવે તો આપણા છોડને સારો એવો વિકાસ થાય છે અથવા તો તેને ઉત્પાદન લેવા માટે આપણે સારું એવું કહી શકાય છે. તો ખેડૂત મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.